પલસાણાની સ્કૂલમાં નાના બાળકોમાં ધાર્મિક કાર્યક્રમમાં રુચિ જાગે અને તહેવારોની સમજ મળે તેવા હેતુસર જન્માષ્ટમીની ઉજવણી કરાઈ. બાળકોમાં ધાર્મિક કાર્યમાં રુચિ જાગે તેમજ હિન્દુ ધર્મમાં તહેવારોની સમજ તથા તેનું મહત્વ સમજાય તેવા ઉમદા હેતુ સાથે પલસાણા ખાતે આવેલી D.B. હાઇસ્કૂલમાં જન્માષ્ટમી પર્વની રંગેચંગે ઉજવણી કરવામાં આવી હતી. પવિત્ર શ્રાવણ માસમાં શનિવારે જન્માષ્ટમીનો તહેવાર આવે છે ત્યારે તમામ શાળાઓમાં રજા હોવાથી આજે જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. પલસાણાની D.B. હાઇસ્કૂલ ખાતે ધાર્મિક પ્રવૃત્તિઓ થકી કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બાલ ભવન તેમજ પ્રી પ્રાઇમરીના નાના નાના ભૂલકાઓએ રાધાકૃષ્ણના પરંપરાગત વસ્ત્રો પહેર્યા હતા. જન્માષ્ટમીની પ્રસ્તુતિમાં કૃષ્ણ જન્મથી લઈ સંપૂર્ણ જીવનના ચરિત્રો અને કૃત્યોના નાના બાળકો દ્વારા રજૂ કરવામાં આવી હતી, જેમાં કૃષ્ણ જન્મ, મટકી ફોડ, દહીંહાંડી, પારણા ઝુલાવવાની સાથે સાથે પૂજા અર્ચના, અભિષેક અને આરતી કરતી વખતે ફૂલ અને કપૂરની સુવાસ તેમજ ઘંટડીના ટણકારથી શાળામાં ભક્તિમય વાતાવરણ સર્જાયું હતું. કૃષ્ણ જન્મ, માટી ખાતો કનૈયો, મા માખણ ખાધો કનૈયા, જશોદાનું વલણ, લાકડમય ગાયો ચરાવતો કનૈયો, કૃષ્ણા સુદામા મિલન, ગોવર્ધન લીલા, રાસલીલા જેવા પ્રસંગો દર્શાવવામાં આવ્યા હતા.
નમસ્કાર, હું હિતેશભાઈ સી પટેલ, આચાર્ય શ્રી D.B. હાઇસ્કૂલ પલસાણા પ્રા- પ્રાથમિક વિભાગ. શ્રી મહાદેવ દેસાઈ શિક્ષણ સમાજ સંચાલિત D.B. હાઇસ્કૂલ પલસાણાના કેજી વિભાગ અને પ્રાથમિક વિભાગમાં આજ રોજ જન્માષ્ટમીની ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. વિદ્યાર્થીઓ દ્વારા કૃષ્ણના જન્મથી લઈને બાળ લીલાઓ, રાસલીલાઓ દ્વારા વિવિધ કૃતિઓ શિક્ષકો દ્વારા તૈયાર કરીને વિદ્યાર્થીઓ સુંદર રીતે એની રજૂઆત કરી છે. વિદ્યાર્થી મિત્રો, શિક્ષક મિત્રો અને શાળા પરિવાર અને સંચાલક મંડળ તરફથી હું અભિનંદન આપું છું. વિદ્યાર્થીઓમાં આપણા રાષ્ટ્રીય તહેવારો જે છે અને એના વિશે ઝાંખી થાય એ અનુસાર આ તમામ અમે શાળાની અંદર આવી પ્રવૃત્તિઓ કરાવીએ છીએ. ગઈકાલે અ, કે નવ ધોરણ નવથી બારના વિદ્યાર્થીઓ દ્વારા તિરંગા યાત્રાનું પણ, હર ઘર તિરંગા યાત્રાનું પણ અમે આયોજન કરેલ છે. આ તમામ કાર્યક્રમને સફળ બનાવનાર તમામ શિક્ષક મિત્રોને હું અભિનંદન આપું છું. Thank you.